રાજ્ય સરકારના પરિપત્ર અંતર્ગત શહીદ દિન નિમિત્તે મૌન પાળવા તથા શહીદ વીરોના બલિદાનને ઉચિત તથા ગૌરવપૂર્ણ સન્માન મળે તે માટે તેમજ પૂજ્ય શ્રી મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે અંજાર પાલિકા દ્વારા પૂજ્યશ્રીની પ્રતિમા સર્કલ મામલતદારની કચેરી સામે અંજાર મધ્યે મંત્રી, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગ, ગુજરાત રાજ્ય તથા અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાની વિશેષ ઉપસ્થિતિમાં તેમજ નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ ડી કોડરાણીના અધ્યક્ષ સ્થાને પુષ્પાંજલિ અને મૌન પાળવા, સાયરન વગાડવા સાથેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉપસ્થિત સૌએ તેમની પ્રતિમાને હારારોપણ કરીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.